તળાજામાં મા જન્મભૂમિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ઉદ્ઘાટન નિમિત્તે આવતી તારીખ છવ્વીસ જાન્યુઆરી રવિવારના રોજ એક ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પ અને પાસપોર્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ કેમ્પમાં જન્મભૂમિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી એડવોકેટ દસાડિયા સુલેમાનભાઈ અબ્દુલ કરીમભાઈના અધ્યક્ષ સ્થાને યોજાશે. આ કેમ્પ તળાજામાં આવેલ સિપાહી જમાતખાના હોલ ખાતે સવારે દસથી બપોરના ત્રણ વાગ્યા સુધી ચાલુ રહેશે. તો આ કેમ્પને લઈને પ્રમુખ સુલેમાનભાઈ દસાડિયાએ શું અપીલ કરી, જુઓ.
આજરોજ તળાજા ખાતે મા જન્મભૂમિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી છે. એના પ્રમુખ સ્થાને હું એડવોકેટ મલિક સુલેમાનભાઈ અબ્દુલ કરીમભાઈ દસાડિયા જાહેર જનતાને જાહેર આમંત્રણ આપું છું કે અમે આ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે રવિવારે તળાજા સિપાહી જમાતખાને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે અને પાસપોર્ટ કેમ્પનું આયોજન સાથે કરેલ છે. તો આ જે બ્લડ ડોનેશન છે એ ઇન્સાનિયતના કામમાં લોકોના જીવને બચાવવા મદદરૂપ થવા અને લોકોને જે એને તકલીફો છે એને દૂર કરવામાં આપણે મદદરૂપ બની એની માટે થઈને આ સુંદર આયોજન કરે કરેલું છે. તો આ કાર્યક્રમમાં તમામ લોકો પોતાનો કિંમતી સમય આપી વધારે વધારે આ બ્લડ ડોનેશનમાં પોતાનો બ્લડ આપીને ઇન્સાનિયતના કામમાં સહભાગી બને. તેમજ પાસપોર્ટનું જે આયોજન કર્યું છે તેમાં પણ પોતે પોતાની આ જે પાસપોર્ટ કેમ્પની અંદર પોતાને સહભાગી બને.